તો કેમ છો મિત્રો? ફરીવાર એક મારા નવા વિડીયો સાથે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે જ આવ્યું છે જસદણ સાઈડ. તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મેન બજારમાં, જસદણની મેન બજારમાં. તો ફાઇનલી મિત્રો, મહાદેવના દર્શન કરી લેજો. તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મેન બજારમાં. તો હાલો મિત્રો, મારા વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા જો આવ્યા હોય વિડીયોમાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી મિત્રો, માર્કેટની બજારની શેરીમાં પહોંચી ગયા છે મિત્રો. અને હું ને મારો કલેજો એક પાંગા જેવો મિત્ર. તો કેમ છો મારું જસદણ? ફરીવાર એક અમે જસદણની બજારમાં આવી ગયા છીએ.
समझ रहे हो?
તો મિત્રો, અમે જઈશું ડેપા સાઈડ અને આવી ગયા છીએ આપણે ચિત્તળિયા રોડે.
समझ रहे हो आप?
નાથી મિત્રો ઉડીને સીધા આવી ગયા છીએ મેન બજારમાંથી, ઉડીને સીધા આવી ગયા છીએ ડેપા સાઈડ.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
તો હાલો મિત્રો, બતાવી દેવી ડેપાનું ફૂલ વ્યૂ. તો મિત્રો, કોણ કોણ ડેપામાં આવ્યા છે કોમેન્ટ કરજો. નાથી મિત્રો ઉડીને આવી ગયા છીએ ફરીથી બજારમાં અને હવે જવાનું છે બગીચા સાઈડ. કોઈ મિત્રોએ આ મહેલ જોયો હોય તો કાંઈ નહીં, અને ન જોયો હોય તો જોઈ લીજો. અને આ મહેલ હે આપણો, કોઈને ખબર ન હોય તો કહી દઉં.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
તો હાલો મળવી હવે બગીચામાં. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બગીચામાં. હાલો આપણે મિત્રો અંદર એન્ટર થઈ જવી. તો કેમ છો મારું જસદણ? બગીચામાં આવવાનું કોઈ ભૂલતા નહીં. તો આપણે પહોંચી ગયા છીએ બગીચામાં. તો આ આપણો જાય છે પાંગા જેવો મિત્ર બગીચામાં અને અંદર એન્ટર થઈ ગયા છીએ. માં આવ્યા હોય લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો બગીચાનું વ્યૂ કેવું છે તમને બતાવી. કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ આ બાજુ ટાંકા બાજુ રખડવા. કેવું કેવું છે આ જોઈ તમને બતાવવા મિત્રો.
એકદમ વ્યૂ આવે છે કમ્પ્લીટ મિત્રો, એકડો વ્યૂ આવે છે મિત્રો, જોવાની મજા આવે છે. તો તમને કેવો લાગે છે બ્લોગ કન્ટિન્યુ કહેજો અને કન્ટિન્યુ રહેજો. અને ફરીથી મારો પાંગા જેવો મિત્ર એકવાર માવો લઈને પાછો દેખાડી દીધો છે. કોઈને ખાવો હોય તો કહેતા નહીં. અને મિત્રો અહીંયા રમતા હતા ફૂટબોલ. ફાઇનલી મિત્રો આપણે બેસી ગયા છીએ નીચે ખુરશી માથે મિત્રો. કેવું લાગે વ્યૂ આમ જોઈ લો મિત્રો, કાંઈ ન ઘટે હો વ્યૂમાં મિત્રો, એકદમ આમ કાંઈ ઘટે જ નહીં. તમે આમ જોઈ ગયા હોય ને આમ થાય મજા જ આયા રાખે એવું ફૂલ વ્યૂ આવે છે મિત્રો. તો કેમ છો મારા જસદણવાસીઓ? ફરીથી એક અમે નવા જસદણની બજારમાં આવી ગયા છીએ અને બગીચામાં. જસદણના હોય લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું પણ નથી. મિત્રો અહીંયા ગાંઠિયા મેકે એટલે કાંઈક માનતા હોય અહીંયા ગાંઠિયાની કરે છે મિત્રો. ઘણા લોકો અહીંયા પગે લાગવા આવે મિત્રો. અને આપણે આવી ગયા છીએ, જોઈ લ્યો છોકરા રમે છે આ બાજુ, લપચિયા ને એવું ઘણા ખાતા હોય મિત્રો. અહીંયા છોકરા રમવા આવે અહીંયા. અને મારો કલેજો દસ વર્ષથી તરહો તરસ્યો થયો ને મિત્રો, ના પાણી પીવા ગયો તો. તો ફાઇનલી મિત્રો આપણે જઈશું ગઢડિયા સાઈડ મેલડી માના દર્શન કરવા. તો મિત્રો જોઈ લો તમે ખાલી કેવડું પબ્લિક હાલીને જાય છે. અત્યારે ક્યાંય માણસોના સમાતું નથી મિત્રો. પૂરો બ્લોગ જોજો તો તમને ખબર પડે. તો આમ જોઈ લો ફાઇનલી મિત્રો કેવડું પબ્લિક જાય છે હાલીને મિત્રો. તો હાલો મળવી હવે ગઢડિયા. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે ગઢડિયા મિત્રો. હવે મેલડી માના દર્શન કરીને મળવી. દર્શન મેલડી માના થઈ ગયા છે મિત્રો. આમ તમે જોઈ લો પબ્લિક કેવડું છે મિત્રો. આજ રવિવાર છે મિત્રો, પબ્લિક ક્યાંય હમાતું નથી, દર્શન કરવાનો પણ વારો નથી આવતો મિત્રો. આમ જોઈ લો એકવાર પબ્લિક જુઓ મિત્રો. હાલો મિત્રો હવે નાચી જઈશું ગામ સાઈડ. તો હાલો મળવી મિત્રો.